નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત સરકારના ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણના મંત્રાલયના રાજ્યમંત્રી નિમુબેન બાભણિયાએ આજે વડોદરાની મુલાકાત લીધી હતી. તેમજ સંવિધાન હત્યા દિવસના પચાસ વર્ષ પૂર્ણતા અવસરે યોજાયેલ મોક યુથ પાર્લામેન્ટમાં ઉપસ્થિત રહીને યુવાઓને સંબોધિત કર્યા હતા. ત્યારબાદ પત્રકારો સાથે સંવિધાન હત્યા દિવસ સંદર્ભ તેમના વિચારો પ્રસ્તુત કર્યા હતા. વડોદરા સ્થિત આઈએમએ ભવન ખાતે ભારતીય બીજેપી દ્વારા યુવા મોરચા દ્વારા આયોજિત મોક યુથ પાર્લામેન્ટમાં રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી નિમુબેન બાભણિયા ઉપસ્થિત રહ્યા હતા અને મોક પાર્લામેન્ટ નિહાળી હતી. યુવાઓએ કટોકટી સમયની પાર્લામેન્ટ રજૂ કરી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાભણિયાએ યુવાઓને સંવિધાન હત્યા દિવસ વિશે જાણકારી આપી હતી. યુવાઓને કટોકટી સમયની પરિસ્થિતિ અવગત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પત્રકાર પરિષદમાં તેમણે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે કટોકટીનો એ દિવસ લોકશાહી માટે કાળા ધબ્બા સમાન હતો. આંતરિક અશાંતિનું પોકળ કારણ બતાવીને કટોકટી લાદવામાં આવી હતી. કલમ ત્રણસો બાવનનો દુરુપયોગ કરીને લોકતંત્રને આત્મા કચડી નાખ્યો હતો. એ વ્યક્તિની ખુરશી ગુમાવવાના ડરથી કટોકટી લાદી હતી. એક જ ઝાટકે લોકશાહીને સરમુખત્યારશાહીમાં ફેરવવામાં આવી હતી. ઇન્ડિયા is Indira અને ઇન્દિરા is India જેવો માહોલ ઊભો કરાયો હતો. વિપક્ષ, આરએસએસ, જનસંઘ, એબીવીપીના નેતાઓ અને કાર્યકરોને જેલમાં ધકેલી દીધા હતા. કટોકટીના સમયને જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ભારતમાં લાગુ કરવામાં આવેલી કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થયા છે. કોંગ્રેસના કાર્યકાળમાં લાગુ કરાયેલી કટોકટી ભારતના લોકતાંત્રિક ઇતિહાસમાં કાળા ધબ્બા સમાન છે. પચીસ જૂન ઓગણીસો પંચોતેરનો દિવસ ભારતની લોકશાહી માટે કાળો દિવસ હતો. તે દિવસે અડધી રાત્રે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાદવામાં આવી. ઇન્દિરા ગાંધી દ્વારા આંતરિક અશાંતિનું પોકળ કારણ આપી સમગ્ર દેશને બાનમાં લેવામાં આવ્યો. આજે એ વાતને પચાસ વર્ષ થયા છે, પરંતુ કોંગ્રેસની માનસિકતા હજુ પણ એની એ જ છે, તેમાં કોઈ બદલાવ આવ્યો નથી.
ચાલશે ચાલશે ચાલશે.
કોંગ્રેસ પાર્ટીએ જી જી.
Continue, continue.
Congress પાર્ટીએ આ કાળા અધ્યાયમાં લોકતાંત્રિક સંસ્થાઓને કચેડી નાખી. કોંગ્રેસે બંધારણે આપેલા
Continue, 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 continue.
લોકતાંત્રિક અધિકારને છીનવી લીધા. તે સમયે સત્તાને ટકાવી રાખવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રેસની સ્વતંત્રતા, ન્યાય તંત્રની નિષ્પક્ષતા અને નાગરિકોના અધિકારોને કચડી નાખવામાં આવ્યા હતા. ઇન્દિરા ગાંધીએ બંધારણ કલમ ત્રણસો બાવનનો દુરુપયોગ કર્યો. ભારતની લોકશાહીના આત્માને કચેડી નાખવામાં આવી હતી. સંસદ, ન્યાયતંત્રને લકવાગ્રસ્ત કરવામાં આવ્યું. આ પ્રક્રિયા કોઈ યુદ્ધ કે બાહ્ય હુમલાથી શરૂ થઈ ન હતી, પરંતુ એક વ્યક્તિના ખુરશી ગુમાવવાના ડરથી શરૂ થઈ હતી. સમગ્ર રાષ્ટ્રને તેના મૂળભૂત અધિકારોથી વંચિત કરી દેવામાં આવ્યા. આ કટોકટી ઇન્દિરા ગાંધી પોતાની ખુરશી બચાવવાની જીદ હતી. તેમણે એક જ ઝાટકે લોકશાહીને સરમુખત્યારશાહીમાં ફેરવી દીધી. કોંગ્રેસ સરકારે લોકશાહીના ત્રણેય સ્તંભોમાં સ્તંભો, જેમાં કાર્યપાલિકા, વિધાનસભા અને ન્યાયતંત્રનો સમાવેશ થાય છે, તેમને બંધક બનાવી દીધા હતા. પ્રેસની સ્વતંત્રતા પર એવો હુમલો થયો કે મોટા અખબારોનો વીજળી પુરવઠો કાપી નાખવામાં આવ્યો હતો, સેન્સરશીપ લાદવામાં આવી અને પત્રકારોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ઇન્દિરા is India અને ઇન્ડિયા is Indira જેવા નારા કોંગ્રેસની માનસિકતાને પ્રતિબિંબિત કરે છે.